નો રે.
હે આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
એનો ઘડનારો કટડાની માયા આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
એ એનો ઘડનારો ગઢડાની માય આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
વાલો પોતાનો જાણી પ્રેમથી
રે આવો પોતાનો જાણીને વાપરો રે.
દીધો વાપરવા દિવસ ચાર આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
એ દીધો વાપરવા દિવસ સાર આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
દીન બંધુ એ દીધો અમને દાન મારે.
એ દીન બંધુ એ દીધો એમને દાન મારે.
એના અતિ મોંઘેરા છે મૂલ આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
એ એના અતિ મોંઘેરા મૂલ આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
અમે માયગો દાગીનો લીધો ફેરવા રે.
એ અમે માયગો દાગીનો લીધો પેરવા રે.
એના નથી અમે હકદાર આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
એ એમાં નથી અમે હકદાર આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
એનો ટૂંકો ટચુકડો છે વાયદો રે.
એ એનો ટૂંકો ટચુકડો સેવાય દોરે.
મારું જીવન નો જાણે જરાય આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
એ મારું જીવન નો જાણે જરાય આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
તમે ખાતા ખોલીને જોજો કંતથી રે.
એ તમે ખાતા ઝોલીને જોજો ખંતથી રે.
ચડ્યા ચોપડે સવના નામ આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
એ જોજા ચોપડે નારાયણના નામ આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
અમે ખોયો એને અજ્ઞાન મારે.
એ અમે ખોયો એને અજ્ઞાન મારે.
આવી જલમ મરણની જેલ આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
એ આવી જલમ મરણની છે જેલ આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
કોઈ સંતે વિચારી અને વાયપરો રે.
એ કોઈ સંતે વિચારી એને વાયપરો રે.
નામ સમરણ ના ચૂકવાશે મૂલ આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
એ નામ સમરણ ના ચૂકવાશે મૂલ આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
દાસ પરસોત્તમ કહે પ્રેમથી રે.
એ દાસ પરસોત્તમ કહે પ્રેમથી રે.
એને રાખો નહીં રખાય આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
હે એને રાખ્યો નો રખાય આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
જેને આપ્યો છે તે લઈ જાય છે.
એ જેને આપ્યો છે તે લઈ જાય છે રે.
અંતે માટીમાં માટી ભળી જાય આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
એ અંતે માટીમાં માટી ભળી જાય આવો કાયા દાગીનો દીનાનાથનો રે.
હોનાની કરવી છે.
હા.